ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જો છે ને કોણ છે વકીલ હા ગોપાલભાઈ ઇટાલિયા છે હા ના તો વકીલ નામ એ આપવાના છે હા તો વકીલને તો મોકલો અમે હા એડવોકેટ ને કોર્ટ આવતા રોકો છો તો કેમ દરવાજો જવા જો એડવોકેટ કેવી રીતે હા તો એ જવાનું એડવોકેટને કેમ રોકો આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે તમે કોર્ટમાં નહીં જવા દો તમે એમ નહી તમે કાયદા નું માનો છો ભાજપ નું કાયદો એવું કહે છે એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો

સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે સાહેબ ખોલો ખોલાવો તમે બંધ કરાવ્યું છે તમે બંધ કરાવ્યું છે ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને બધા લોકોને જવા દો

ભાઈ જનતા ની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકો ને જવા દો લોકો ને જવા દો અંદર નહી તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવો આ ખોલાવો આ ખોલાવ ગેસ ખુલાવ ગેસ ખુલાવ

કેવો લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો चलो સાહેબ તમે હાલો હાલો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી આ વકીલ સાહેબને તો જવા દો હાલો નાઓ એક જ જઈ ભાઈ ના એડવોકેટ ની આર એસિસ્ટન્ટ નો દાસ હોય અરે એમ હોય યાર કેની વાત કરો છો અરે 10 આસિસ્ટન્ટ હોય યાર કેની વાત કરો એમ થોડું હાલે ના ના અંદર જશે એક જ જશે એક જ અરે આ એક જ ગાડી ઉપર એક જ ગાડી એક જ ગાડી મગ્યા ના ઉલી બાજુ બે જા ઓરી બાજુ બે હવે બ્રહ્મચ